Banaskantha જિલ્લાના સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિની પ્રેરણા અને નિયામક વિદ્યાર્થી કલ્યાણના સહયોગથી રાષ્ટ્રધ્વજના સન્માનમાં રાજ્યના લોકોમાં રાષ્ટ્રભાવના જાગે તે હેતુથી હર ઘર તિરંગા અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કરેલા આહવાન મુજબ દેશની આર્થિક વ્યવસ્થાને મજબૂત બનાવવા માટે વોકલ ફોર લોકલ, સ્વદેશી અપનાવો દેશને બચાવો ધ્યાને વેગવંતુ બનાવવા તેમજ લોકોમાં સ્વદેશી ચીજવસ્તુઓની ખરીદી પ્રત્યે ભાર મૂકવા માટે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી થકી આઠમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રેલીનું આયોજન યોજી લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી હતી. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણ વિદ્યાર્થીઓએ આઠમી ઓગસ્ટનું શું મહત્વ છે તેના વિશે જણાવ્યું હતું. આપણા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ આઠમી ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના રોજ અંગ્રેજો દેશ છોડોની ચળવળ શરૂ કરી હતી અને હવે આપણે આઝાદ તો થઈ ગયા છીએ, પરંતુ વિદેશી વસ્તુઓ ખરીદવાની મોહજાળમાં હજુ આપણે ફસાયેલા છીએ. હવે આપણા દેશના આર્થિક વિકાસ માટે સ્વદેશી વસ્તુઓ અપનાવવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું અને વિદેશી કંપનીઓની વસ્તુઓની ખરીદીનો બહિષ્કાર કર્યો હતો. સાથોસાથ રાષ્ટ્રભાવના વિશે પણ વિદ્યાર્થીઓને વિસ્તૃત માહિતગાર કરવામાં આવ્યા હતા. સદર રેલીમાં સરદાર કૃષિનગર વિદ્યાલય અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની વિવિધ મહાવિદ્યાલયોમાંથી સાતસોથી વધારે વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર રેલીનું આયોજન નિયામક તથા વિદ્યાર્થી કલ્યાણની કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું. મલસિંહ વાઘેલા સાથે bureau report, today Gujarati news.